આજની મીટિંગ ઈ છે કે કાલે જે મીટિંગ થઈ હતી, બરાબર છે, ત્યાં જે નિવેદન લેવામાં આવ્યું છે એ આખો ક્ષત્રિય સમાજ એનેથી વિરોધમાં છે. કોઈ પણ પાંચ દસ વ્યક્તિઓ ભેગા થઈ અને આખા સમાજનું નિવેદન નથી લઈ શકતા. કોઈ પણ સત્તા હોય, કરોડો અબજો રૂપિયા હોય, એ કોઈ ક્ષત્રિય સમાજનો એક બાપ નથી, બરાબર છે. એ કહી નથી શકતા કે આજે આ બધું પતી ગયું, એ અંત આવી ગયો. અંત આવ્યો નથી, હવે શરૂ થશે, શરૂ, બરાબર. આ ક્ષત્રિયનું નામ લીધું છે એ લોકોએ. તો આજે ઈ મીટિંગમાં અહીંયા જે બેઠા હતા ને એ ક્ષત્રિયોના ભાઈઓ હતા, ભાઈઓ. તો એ લોકો કાલથી એની પાછળ સિંહ ન લગાડે, બરાબર. સિંહ તો ન જોવું જોઈએ. અસલ ક્ષત્રિયનો દીકરો હોય ને એ ગમે એમ હોય ને તો બીજા સમાજના ભાઈઓ અમારા પક્ષે આવ્યા છે, તો આ બધા સિંહ કહેવાને લાયક નથી, બરાબર. એટલે એની જ આ પ્રેસ કોન્ફરન્સ ગોઠવી છે કે કોઈએ કોઈના બાપ થવાની કોશિશ નહીં કરવાની. ક્ષત્રિય સમાજનો કોઈ એક વ્યક્તિ કેમ નિર્ણય લઈ શકે? અને બીજી વાત કે બાપુશ્રી આપણે ગધેથડ, હું નામ નહીં લઉં, મારા વડીલશ્રી છે, ત્યાં પણ આપણે રૂપાલાભાઈએ બહુ આમ બે હાથ ને બે પગ ને ચાર માથા જોડને ભાઈ તને માફી તો નહીં જ નહીં, બરાબર. એની ટિકિટ તો રદ થશે અને રદ કરવાની જ છે. હવે હું સરકાર સામે હું પડું છું કે બીજેપી પાર્ટી, હું ખુદ એક હિન્દુ ધર્મ તરીકે અને સેવા તરીકે આવી હતી, પણ આ તો રાજકારણ ગંદુ છે, ગંદુ, બરાબર. આમાં સાચા વ્યક્તિઓને ન્યાય ન્યાય ન મળે તો આ બધી પાર્ટીઓ શું કામની? સાલાવ ખોટા માણસો રાજકારણમાં પડેલા છે. તો આ બેનો દીકરીઓની જો કોઈ પણ આબરૂ ન સાચવી શકતા હોય ને તો અમારા માટે બધા જીરો છો, જીરો.
બેન, ગઈકાલે ગઈકાલે જે બેઠક મળી હતી એમાં જયરાજસિંહે એવું કીધું હતું કે આજે જે આ બેઠક મળી છે ને હવે આ મુદ્દો પૂરો થાય છે.
અરે હું દસ વખત કહું છું કે જયરાજભાઈ એક એવા વ્યક્તિ કોણ છે? જયરાજભાઈ કોણ છે નક્કી કરવા વાળા? આખા ક્ષત્રિય સમાજનું ઈ થોડું કહી શકે છે? કોણે ઠેકો દીધો છે ને? કોણે એને એવા કર્યા છે કે ઈ પોતે એક બોલી શકે કે ભાઈ ઈ કોઈના બાપ નથી હો, આખો ક્ષત્રિય સમાજની બહેનોની આબરૂ છે. કદાચ ક્ષત્રિય સમાજ અને જયરાજભાઈને કદાચ લાંછન નહીં લાગ્યું હોય, પણ અમને તો, અમે ભલે મિડલ ક્લાસમાં આવતા હોય, ચટણી રોટલો ખાતા હોય, પણ સમાજ છે ને અમારા માટે પહેલું છે. રૂપિયાના ઢગલા કરવા વાળા માણસો અમે નથી. અમને સત્તાની ભૂખ નથી, અમને ટિકિટોની ભૂખ નથી, બરાબર.
બેન, આજની મીટિંગ છે, શું એજન્ડા છે? આગામી સમયમાં વિરોધને લઈને શું?
અમે વિરોધ અમારો ચાલુ જ રાખશું જ્યાં સુધી રૂપાલાભાઈ ટિકિટ રદ નહીં થાય. અને આખું હિન્દુત્વ જોશે કે એ લોકોએ ક્ષત્રિયને ક્ષત્રિયનું નામ લીધું છે, જો આનું પરિણામ નહીં આવે ને તો આખું હિન્દુ સમાજ રોશે.
જોવાનું રાખજો.
ભારત દેશ જેદુનો આઝાદ થયો ને તેદુનો હું જતો આવ્યો છું ને જેદુનો હું સમજણો થયો તેદુનો જોતો આવું છું, ક્ષત્રિય સમાજને હંમેશા સહન કરવાનો. ઇતિહાસ સાથે ચેડા થાય, ક્ષત્રિય સહન કરી લે. કોઈ પણ રાજકીય લેવલે ક્ષત્રિયોને ટિકિટ ન મળે, ક્ષત્રિય ચૂપ બેહવાનું. કોઈ પણ વસ્તુ બીજી કોઈ સમાજ કાંઈ પણ આડાવડા નિવેદન દેવા જાય, ક્ષત્રિયને ચૂપ રહેવાનું. પણ જ્યારે અમારી મહિલા સુધી, અમારા ઘર સુધી, અમારી બહેનો દીકરીઓ સુધી આ વાત લઈ જાય અને અમારું જે પૂર્વજોનું ગૌરવ છે, અમારે મરીને અમારા બાપ દાદા હારે અમારે બેસવું છે, કાલ સવારે અમે એને હું મોઢું બતાડી? એક સામાન્ય રોટલા હાટું, એક સામાન્ય ચાપલુસી સાટું ન તો આ વસ્તુ માટે ઝૂકવું જોઈએ, ન ભૂતો ન ભવિષ્યથી. આ જે રૂપાલા બોલી ગયા, કાલે બીજો બોલશે. અને તમને મીડિયાને એ કહું છું, ભારતના સંવિધાનમાં એવું ક્યાંય છે કે તમે કોકને લાફા મારી લ્યો, ગારું બોલી લ્યો, પછી પાછળથી કયો માફી છે? ભારતની કોઈ પણ કોર્ટમાં, સુપ્રીમ કોર્ટના જજને પૂછો, આવું કોઈ બંધારણમાં કાયદો છે કે તમે પેલા બોલી નાખો પછી માફી? અને એમાંય પાંચ પંદર આગેવાન એમ કહી દે કે તમારું પૂરું થઈ ગયું. એટલે તમે ક્ષત્રિય છીએ, અમારું બ્લડ પણ ઈ છે, અમે ચૂપ રહીને આવી માઈકાંગલાની જિંદગી જીવવા નથી માંગતા. મારા દીકરાને હું કહી દઉં છું, વાંસ નાખવાની તૈયારી રાખી લેજે, પણ આની અમે ઝૂકીને મરવું નથી, અમે લડવું છે, લડવું છે.
શું રણનીતિ શું રહેશે આગામી?
રણનીતિની અંદર જે અમારા મહિલા, અમારા સમાજના જે પણ મોટા આગેવાનો, જે અમારા વડીલો, જેને જિંદગીના જીવતર જોયા છે, જેને અમારા કરતા વધારે સહન કર્યું છે. આમાં ઘણા લોકો એવા છે કે કોઈ પણ કારણથી નથી આવી શકતા. ઘણી મહિલા એવી છે કે એના ક્ષત્રિયનું સમાજનું ઘરેણું જ છે કે પતિ કહે તો આવવાનું હોય. મેં એ પણ ચાલીસ પચાસ ઘરની અંદર જોયું કે બિચારા કહે કાંઈ વાંધો નહીં, વોટ તો તમે આ અમારે રૂપાલાને દેવો જ નથી, પણ અમે નથી નીકળી શકતા, ઘણી બધી મજબૂરી હોય છે ક્ષત્રિય સમાજની અંદર, પણ છતાં એને વોટ તો નહીં મળે. અને મોદી સાહેબને હું વિનંતી કરું કે તમે એક વ્યક્તિ માટે આખા ક્ષત્રિય સમાજનો, આટલા ગુજરાતની અંદર, ભારત દેશની અંદર આટલા ક્ષત્રિય સમાજનો હું કામ તમે વિરોધ લેવા જાવ છો? એકને મૂકી દો શાંતિથી, બીજો કોઈ પણ તમારો ઉમેદવાર આપો, અમને ક્યાં વાંધો છે? રૂપાલાને એક વખત જવા દો ને. આ તો અમારા સમાજનો સવાલ છે, અમારા સમાજનો સવાલ છે. કાલે કોઈ બીજો બોલશે ને આ વસ્તુ દિન પ્રતિદિન મારી આવનારી પેઢીને સહન કરવાનું જ છે. એટલે અમે આ વસ્તુમાં જરાય બાંધછોડ કરવા નથી માંગતા. જે પણ પરિણામ આવે, જે રીતે આગળ વધવું હોય, તૈયારી જ છે.